વાત કરીએ વેરાવળ પાટણમાં સંયુક્ત નગરપાલિકા દ્વારા જન્મ મરણ શાખા દ્વારા રજીસ્ટરવાળા દ્વારા જણાવાયું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં પંદર હજારથી વધુ જન્મના દાખલાઓ એનાયત કરવામાં આવ્યા છે, જ્યારે મરણના એકવીસો દાખલાઓ એનાયત કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર પચીસના વીસ દિવસમાં છસો જેવા જન્મના દાખલાઓ અને મરણના દાખલાઓ ઇસ્યુ કરવામાં આવ્યા છે. સારી કામગીરી બદલ વેરાવળ પાલિકા રજિસ્ટ્રારને જિલ્લા કલેક્ટર દ્વારા એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ છે. જ્યારે પાલિકાનો કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી જ પાલિકાના જન્મ મરણ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ ગણ દ્વારા સ્ટોક ઓફિસ વર્કથી ઓવરટાઈમ સુધી કાર્યભાર સંભાળી રહી રોજની રોજ અરજીઓનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. તમામ અધિકારીઓનો મુખ્ય હેતુ એ છે કે અરજદારોને પ્રક્રિયામાં ધક્કા ખાવા પડે છે તે ધક્કાઓ ના ખાય, જેથી સ્થાનિક સ્ટાફને પણ તાત્કાલિક અરજીઓનો નિકાલ કરવા સૂચન કરાયું છે.
વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છેલ્લા ચૌદ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર એ જન્મના અને મરણના I think એકવીસ બે હજાર એકસો જેટલા મરણના અમે ઇસ્યુ કર્યા. ટોટલ સોળ હજાર ત્રણસો ઓગણસિત્તેર જેટલા અમે દાખલા આ વર્ષમાં ઇસ્યુ કરી દીધા છે. વીસ દિવસની અંદર જન્મના હશે આઠસો પંચ્યાસીની આસપાસ અને મરણના હશે દોઢસો આસપાસ. એ વાત તમારી સાચી છે. એનું કારણ એ છે, ગીર સોમનાથ જિલ્લા બહુ મોટો હોય, પાંત્રીસ હોસ્પિટલ વેરાવળની અંદર મેટર્નિટી હોમ હોય, મેટર્નિટી હોસ્પિટલ હોય, લગભગ બધા જ બાળકો મોસ્ટલી અહીં જન્મ થતા હોય, એટલે એની હિસાબે ઘસારો રહી છે. ને હવે એમાં ગવર્મેન્ટે હમણાં થોડું કંઈ અપડેશન કર્યું છે, તો એની હિસાબે થોડો વધારે ઘસારો દેખાય છે હમણાં. અને about three hundred twenty seven જેટલી application just in one days, જે કોર્પોરેશનની સરખામણીએ એક નાની એવી નગરપાલિકાની અરજીઓ આવેલ છે.